સુપ્રીમ કોર્ટે તિરુપતિ લાડુ વિવાદ પર નવી એસઆઈટી બનાવવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે પાંચ સભ્યોની તપાસ ટીમ બનાવવાનો આદેશ કર્યો છે. તો આ ટીમમાં સીબીઆઈના બે અધિકારીઓ, રાજ્ય સરકારના બે અધિકારીઓ અને એફએસએસએઆઈના એક અધિકારીનો સમાવેશ કરાશે અને આ તપાસ પર સીબીઆઈ ડાયરેક્ટર નજર રાખશે. તો સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે કોર્ટને રાજકીય લડાઈ માટેના પ્લેટફોર્મ પર પરિવર્તિત થવા દેતા નથી. તો ઉલ્લેખનીય છે કે તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદ વિવાદને લઈને સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. તો જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ કે વી વિશ્વનાથનની બેન્ચે આ અરજીઓ પર સુનાવણી કરતા નવી તપાસની ટીમ બનાવવાનો નિર્દેશ આપ્યો છે. તો અગાઉ આ મામલાની તપાસ આંધ્રપ્રદેશ સરકારના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે તિરુપતિ બાલાજી પ્રસાદ બનાવતા ઘીમાં ભેળસેળના આરોપોની તપાસ રાજ્ય સરકારની એસઆઈટી નહીં કરે તેની માટે નવી એસઆઈટીની રચના કરવા માટે સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.